Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના ત્રીજા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે આક્વિનાના સંત થોમાસનું પર્વ ઉજવે છે. આજના શુભ સંદેશમાં ઈસુ એવા ભક્તોને પોતાના સગા જાહેર કરે છે જેઓ ઈસુની માફક પ્રભુની ઈચ્છા પ્રમાણે જીવે છે. સાંભળીએ સંત માર્કૃત શુભ સંદેશ, અધ્યાય 3, કડી 31થી 35.
એવામાં તેમના મા અને ભાઈઓએ આવીને બહાર રહ્યા રહ્યા જ તેમને બહાર આવવાનો સંદેશો કહેવડાવ્યો. ઈસુની આસપાસ ઘણા લોકો બેઠા હતા. ત્યાં તેમને સંદેશો પહોંચાડવામાં આવ્યો કે
આપના મા અને ભાઈઓ બહાર ઊભા છે અને આપને મળવા માગે છે.
ઈસુએ કહ્યું,
મારી મા કોણ અને મારા ભાઈઓ કોણ?
અને પોતાની આસપાસ કુંડાળું વળીને બેઠેલા લોકો ઉપર નજર ફેરવીને તેમણે કહ્યું,
જો, આ રહ્યા મારી મા અને મારા ભાઈઓ. જે કોઈ ઈશ્વરની ઈચ્છા પ્રમાણે ચાલે છે તે મારો ભાઈ, તે મારી બહેન અને તે મારી મા.
Sneh na Spandan, Spandan.
ઈસુના માને તો આપણે ઓળખીએ છીએ, તેઓ છે મા મરિયમ. ઈસુના ભાઈઓ કોણ? નાસરેત ગામના યુવાનો એ ઈસુના ભાઈઓ. તેઓ મા મરિયમના પુત્રો નથી. નહીં તો શુભ સંદેશકારે લખ્યું હોત કે ઈસુની મા અને ઈસુની માના પુત્રો. આ ભાઈઓ યોસેફના પણ પુત્રો નથી. શુભ સંદેશકાર ઝાઝી માહિતી આપતા નથી. યોસેફ ઈસુના પાળક પિતા છે. તેમના બીજા લગ્ન થયા હતા અને તેમને પુત્રો હતા એવી કોઈ માહિતી આપણી પાસે નથી. આપણે કેથલિક ધર્મમાં સ્વીકારીએ છીએ કે મરિયમને એકમાત્ર પુત્ર છે અને તે પુત્ર ઈસુ. ઈસુને મા મરિયમે કુંવારા રહીને જન્મ આપ્યો છે. મા મરિયમ અને પવિત્ર યોસેફ આજીવન કુંવારા રહ્યા છે. એટલે જ્યારે શુભ સંદેશકાર ઈસુના ભાઈઓ એવું લખે છે ત્યારે તેઓ નાસરેતના યુવાનો વિશે કહે છે. આપણી સંસ્કૃતિમાં એક જ ગામમાં વસતા યુવકો યુવતીઓ એકમેકના ભાઈ બહેન છે. ઈસુ પોતાને મળવા આવેલા પોતાના માનો અનાદર કરતા નથી. ઈસુ માની હાજરીનો લાભ લઈ એક નવી સગાઈ રજૂ કરે છે. આપણા વચ્ચે લોહીની સગાઈ છે. લોહીની સગાઈને ખૂબ મજબૂત માનવામાં આવે છે. ઈસુ એક નવી સગાઈ રજૂ કરે છે. નવી સગાઈ છે પ્રભુની ઈચ્છા.
જે કોઈ પ્રભુની ઈચ્છા પૂરી કરે તે સંપૂર્ણપણે પ્રભુની ઈચ્છા પૂરી કરનાર પ્રભુનો ભાઈ બને, ઈસુની મા બને, ઈસુની બહેન બને. આ નવી સગાઈ મુજબ પણ મા મરિયમ ઈસુની મા બને છે. મા મરિયમે પ્રભુની ઈચ્છાને માથે ચડાવીને ઈસુને જન્મ આપવાની હા પાડી, એટલે પ્રભુની ઈચ્છા પૂરી કરનાર તરીકે અને ઈસુને જન્મ આપનાર તરીકે ઈસુના મા બને છે. ઈસુ માનવ બને છે અને આપણને શીખવે છે કે માનવ તરીકે કેવી રીતે પ્રભુની ઈચ્છા પૂરી કરવી. ઈસુના ગર્ભાધાનથી ઈસુના સ્વર્ગારોહણ સુધી ઈસુ આપણને એ જ બતાવતા આવ્યા છે કે તેઓ પ્રભુની જ ઈચ્છા પૂરી કરે છે. પ્રભુની ઈચ્છા પૂરી કરવાથી ખાતરી થાય છે કે આપણે આપણું જીવન અર્થપૂર્ણ રીતે જીવી રહ્યા છીએ. પ્રભુની ઈચ્છા પૂરી કરવામાં સંતોષ મળે છે, આનંદ થાય છે. પ્રભુ આપણી આજુબાજુ વસતી વ્યક્તિઓના માધ્યમ દ્વારા આપણને પોતાની ઈચ્છા બતાવતા રહે છે. ક્યારેક આપણે જાણવા છતાં પ્રભુની ઈચ્છા પૂરી કરતા નથી, ત્યારે આપણને એ જતી રહેલી તક માટે અને વહી ગયેલા સમય માટે અંતરમાં વસવસો થાય છે. પ્રભુ સતત આપણી સાથે સંવાદ કરે છે.
પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
પરમ સુખી જે પાળતા એના વિધિ વિધાન, એની ખોજને ઝંખના જે લોકોને પ્રાણ. હે પ્રભુ તે તો દીધા અમને તુજ આદેશ, હોશે હોશે પાળીએ તારો એ ઉપદેશ, તારો એ ઉપદેશ.
જીવન શુદ્ધિ શી રીતે રાખી શકે યુવાન, જે ચાલે નિજ પંથમાં તારા વચન અનુસાર. તારા દર્શન કાજ હું ઝૂરું અંગે અંગ, તબ આજ્ઞાઓને કદી જોજે કરું ન ભંગ, જોજે કરું ન ભંગ. આ દુનિયામાં હું રહ્યો બે દિનો મહેમાન, તારી આજ્ઞાઓથી તું રાખ મને ન અજાણ. લગ્ની સી લાગી મને પળ પળ વ્યાકુળ પ્રાણ, ઝંખું ઝૂરું પાળવા તારા વિધિ વિધાન, તારા વિધિ વિધાન. પરમ સુખી છે જેમનો વિશુદ્ધ જીવન પંથ, જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.
જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ. જેઓ ચાલે છે સદા પ્રભુ નિયમને પંથ, પ્રભુ નિયમને પંથ.